Panchmahal જિલ્લામાં ખાણ ખનીજ વિભાગની ટીમે સપાટો બોલાવી નિયમ વિરુદ્ધ કપચી તેમજ રેતીનું વહન કરતા 3 ડમ્પર ટ્રક ઝડપી પાડી દંડ વસૂલવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. જિલ્લા ખાણ ખનીજ વિભાગની ટીમે પેટ્રોલિંગ દરમિયાન કાલોલના વેજલપુર નજીક ગેરકાયદેસર માટી કપચીનું વહન કરતા 3 ડમ્પર ટ્રક ઝડપી પાડ્યા. માટી અને કપચી ઓવરલોડ ભરી જતા ટ્રક કબજે લઈ વાહન માલિક પાસેથી દંડની રકમ વસૂલવા માટેની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
Panchmahal જિલ્લાની ખાણ ખનીજ વિભાગની ટીમે વેજલપુર પાસેથી ગેરકાયદે અને બિનઅધિકૃત રીતે ઓવરલોડ રેતી અને બ્લેક ટ્રેપ ભરીને જઈ રહેલા 3 ટ્રકની અટકાયત કરી છે. ગોધરાના વેજલપુર રોડ ઉપર 3 ટ્રક બ્લેક ટ્રેપ અને રેતી ભરીને પસાર થઈ રહ્યું છે તેવી બાતમી ખાણ ખનીજ વિભાગને મળી હતી. બાતમીના આધારે ખાણ ખનીજ વિભાગની ટીમે વેજલપુર રોડ ઉપર તપાસ કરતા રેતી અને બ્લેક ટ્રેપ ભરેલા 3 ટ્રકો પકડી પાડી હતી. ખનીજ વિભાગે 3 ઇસમોની અટકાયત કરી 1 કરોડનો મુદ્દામાલ કબજે કર્યો હતો, જ્યારે પકડાયેલા મુદ્દામાલને ગોધરા કલેક્ટર કચેરી ખાતે સીઝ કરીને મૂકવામાં આવ્યો હતો. 2 દિવસ પહેલા ગોધરા તાલુકાના મેરપ ગામ નજીક પાનમ નદીમાંથી ગેરકાયદેસર રેતી તેમજ માટીનું ખનન કરતા 11 વાહનો ઝડપી લેવામાં આવ્યા હતા. ત્યારે ખાણ ખનીજ વિભાગ દ્વારા 3 કરોડ ઉપરાંતનો મુદ્દામાલ કબજે લઈ ખનીજ માફિયાઓ સામે દંડ વસૂલવા માટેની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
કાલોલ તાલુકાના વેજલપુર રોડ ખાતે રૂટીન ચેકિંગ દરમિયાન 2 ટ્રક બ્લેક ટ્રક કપચી તથા એક ટ્રક સાદી રેતી વહન થતું જોવા મળેલ, જેનું વજન કરાવતા ત્રણેય ટ્રકો ઓવરલોડ માલુમ પડતા આ ત્રણેય ટ્રકો સીઝ કરી કલેક્ટર કચેરી ખાતે રાખવામાં આવેલ છે, જેમાં અંદાજિત મુદ્દામાલ 1 કરોડ જેટલો થાય છે. જેની દંડનીય કાર્યવાહી ચાલુમાં છે.
જિલ્લા ખાણ ખનીજ વિભાગની ટીમ દ્વારા જિલ્લાના તમામ વિસ્તારોમાં ગેરકાયદેસર ખનીજ વહન કરતા તેમજ ખનીજની ચોરી કરનાર તત્વો સામે બાજ નજર રાખી અસરકારક કામગીરી કરવામાં આવી રહી છે, જેને લઈને ખનીજ માફિયાઓમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે.